ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસના મોટા અને દિગ્ગજ નેતાઓની પોતાની પાર્ટીમાં ભરમાર તો કરી દીધી, પરંતુ આ જ Congress અને બીજા પક્ષમાંથી આવનારા નેતાઓને ભાજપના સંગઠનમાં ઊંચો હોદ્દો ન મળે તે માટે ભાજપે મહત્વના નિર્ણયો લીધા છે. ભાજપના જૂના જોગીઓ સચવાઈ પણ રહે અને ભાજપમાં જૂના જોગીઓ નારાજ ન થાય ને ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીમાં હાંડલા કુસ્તી કરે તેવી સ્થિતિનું નિર્માણ ન થાય તે માટે ભાજપે મહત્વના નિર્ણયો લીધા છે. ભાજપે શું મહત્વના નિર્ણયો લીધા અને ભાજપે આ નિર્ણયો કેમ લેવા પડ્યા તે જાણીશું. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભાની ચૂંટણી વખતે ભાજપે કોંગ્રેસને તોડવા માટે અનેક મોટા અને દિગ્ગજ નેતાઓને ભારતીય જનતા પાર્ટીમાં આવકારી તો લીધા, બીજી પાર્ટીઓમાંથી પણ લઈ લીધા. આમ આદમી પાર્ટીમાંથી પણ અનેક નેતાઓએ રાજીનામા આપ્યા અને ભાજપમાં જોડાયા. ત્યારે સવાલ એ હતો કે આ બધા જ નેતાઓનું ભાજપ કરશે શું? ભાજપમાં બળવા જેવી મોટી સ્થિતિનું નિર્માણ પણ થયું અને ભાજપમાં હાંડલા કુશ્તી કરે તેવી સ્થિતિ પણ સર્જાઈ. પરંતુ હવે ભાજપ આ બધી સ્થિતિઓ સુધારવા માંગે છે. ભાજપે નવા સંગઠનની રચના પહેલા મહત્વના નિર્ણયો લીધા છે, જેમાં આ બહારથી આવેલા નેતાઓ છે, Congress અને બીજી પાર્ટીઓમાંથી આવેલા નેતાઓને સંગઠનમાં મહત્વનો હોદ્દો ન મળે એટલા માટે મહત્વના નિર્ણયો લીધા. શું છે એ નિર્ણયો? તો હવે વોર્ડ અને તાલુકા પ્રમુખ બનવા માટે 40 વર્ષની વય મર્યાદા હોવી જરૂરી છે, એ મહત્વનો નિર્ણય છે. 15 ડિસેમ્બર સુધીમાં મંડળ પ્રમુખોની નિમણૂક કરાવી દેવામાં આવશે, જેમાં મહત્વનો નિર્ણય એ છે કે 2 ટર્મ સુધી સક્રિય સભ્યની જ પસંદગી કરાશે. જે પણ નેતા 2 ટર્મ સુધી સક્રિય હશે ભાજપમાં, તે જ સભ્યની પસંદગી કરવામાં આવશે. Gujarat પ્રદેશ ભાજપ દ્વારા સદસ્યતા અભિયાનની પ્રક્રિયા જે ચાલે છે તેમાં પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે એક બેઠક મળી હતી. આ બેઠકમાં આગામી દિવસોમાં મંડળ પ્રમુખો, જિલ્લા અધ્યક્ષની થનારી નિમણૂક માટે માર્ગદર્શિકા જાહેર કરાઈ હતી, જેમાં મંડળ પ્રમુખની નિમણૂક માટે વધુમાં વધુ 40 વર્ષની વયમર્યાદા રાખવામાં આવી છે. આમ છતાં જો યોગ્ય ઉમેદવાર ન મળે તો પ્રદેશ કક્ષાએથી મંજૂરી લઈને 45 વર્ષની છૂટ આપવામાં આવી હોવાનું કહેવામાં આવ્યું છે. ઉપરાંત એવો પણ નિયમ લાવવામાં આવ્યો છે કે 2 ટર્મ સુધી સક્રિય સભ્ય હોય તેમને જ મંડળના અધ્યક્ષ બનાવવાના રહેશે, જેને કારણે મૂળ ભાજપના કાર્યકરોને સંગઠનમાં સ્થાન મળે અને Congress કે અન્ય પક્ષમાંથી આવનારા ભલે મંત્રી બની જાય પરંતુ સંગઠનમાં ટોચના સ્થાન પર ન રહે તો આંતરિક કલેશ ટાળી શકાય તેવા હેતુથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. તેવું અત્યારે જાણવા મળી રહ્યું છે કે ભાજપના જૂના જોગીઓ જે ભાજપમાં વર્ષોથી કામ કરી રહ્યા છે, ભાજપમાં વર્ષોથી જોડાયેલા છે, તેઓ પણ સચવાઈ રહે અને ભાજપ, Congress અને આમ આદમી પાર્ટીના કે બીજી અન્ય પાર્ટીમાંથી આવેલા નેતાઓને સંગઠનમાં ઊંચો હોદ્દો ન મળે તો ભાજપના જૂના જોગીઓ પણ ખુશ રહે અને ભાજપમાં હાંડલા કુશ્તી કરે જેવી મોટી સ્થિતિનું નિર્માણ પણ ન પામે. તેથી ભારતીય જનતા પાર્ટીનો આ મહત્વનો નિર્ણય કારગર સાબિત થઈ શકે છે. પ્રદેશ ભાજપ કાર્યાલય ખાતે મળેલી બેઠકમાં પ્રદેશ પ્રમુખ cr Patil, રાષ્ટ્રીય ચૂંટણી સમિતિના સભ્ય રાજદીપ રોયજી, સંગઠન મહામંત્રી રત્નાકર, કોષાધ્યક્ષ સુરેન્દ્ર પટેલ કાકા સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. લોકસભા અને રાજ્યસભાના સાંસદો દિલ્હીથી ઓનલાઈન જોડાયા હતા. આ બેઠકમાં મુખ્યત્વે આવનારી સમયમાં ભાજપના પ્રદેશ સંગઠનની થનારી રચના પર વાતચીત અને વિચારણા કરવામાં આવી, જેમાં મહત્વના નિર્ણયો પર પણ ચર્ચાઓ કરવામાં આવી. પ્રદેશ પ્રમુખ cr Patil અને રાષ્ટ્રીય ચૂંટણી સમિતિના સભ્ય રોયજીએ સંબોધન કર્યું હતું કે મંડળ અધ્યક્ષ નિમણૂક 5થી 15 ડિસેમ્બર સુધીમાં કરવાની રહેશે. જિલ્લા અધ્યક્ષ માટે કોઈ વય મર્યાદા અત્યારે રાખવામાં નથી આવી. ત્યારે સદસ્યતા અભિયાનમાં 2 કરોડ સભ્યોનો ટાર્ગેટ પૂરો નથી થયો, 1.5 કરોડ પણ તેઓ નથી કરી શક્યા તેવી ટકોર cr પાટીલે આ મિટિંગમાં કરી દીધી હતી. ભાજપના પ્રદેશ પ્રમુખ cr Patil ઊંચો લક્ષ્યાંક સિદ્ધ કરવા માટે ટેવાયેલા છે. તેમણે પ્રદેશ કક્ષાએ 2 કરોડ સદસ્ય બનાવવાનો ટાર્ગેટ આપ્યો હતો. જો કે થોડા દિવસો પહેલા આ ટાર્ગેટ ઘટાડવો પડ્યો હોવાથી તેમણે બુધવારે નેતાઓને ટકોર પણ કરી હતી. તેમણે 2 કરોડનો ટાર્ગેટ આપ્યો હતો, પણ તે કરી શક્યા નહીં. આ પછી ઘટાડીને 1.5 કરોડ સદસ્ય બનાવવાનો ટાર્ગેટ આપ્યો, તે પણ કરી શક્યા નહીં. તેમની ટકોરથી નેતાઓ અત્યારે શોભજનક સ્થિતિમાં પણ મુકાઈ ગયા હતા. ત્યારે પ્રદેશ સંગઠનની નિમણૂક વચ્ચે નવા પ્રમુખ આવી શકે છે. આજે નવા સંગઠનની રચના થઈ રહી છે, તેમાં પ્રદેશ પ્રમુખની પણ રચના જે છે તે થઈ શકે છે. પ્રદેશ કાર્યાલય પર મળેલી બેઠક પછી એક બાબત પર ચર્ચા થઈ રહી હતી કે પ્રદેશ સંગઠનની રચના ચાલે છે. આ રચના ચાલતી હોય ત્યારે વચ્ચે જ બની શકે છે કે નવા પ્રદેશ પ્રમુખ પણ આવી શકે છે. નવા પ્રમુખ આવે તો પછી તેમની ટીમ પણ બનાવી શકે, એટલે કદાચ પ્રદેશ સંગઠનની રચના ચાલુ હોય ત્યારે જ નવા પ્રમુખની જાહેરાત પણ થઈ શકે છે. તો જે પણ કોંગ્રેસી નેતાઓને મોટા પદની લાલચા આપીને ભારતીય જનતા પાર્ટીમાં જોડવામાં આવ્યા છે, તે કોંગ્રેસી નેતાઓને હવે ભાજપના સંગઠનમાં ઊંચો હોદ્દો નહીં મળી શકે, કારણ કે જો તમે 2 વર્ષ સુધી કાર્ય કરશો, ત્યાં સતત એક્ટિવ છો, તો જ તમને ભાજપ સંગઠનમાં ઊંચો હોદ્દો કે સ્થાન મળી શકે છે. આનાથી ભાજપમાં જૂના નેતાઓ પણ ખુશ અને ભાજપમાં જે કલેશ આંતરિક વિખવાદ સર્જાયો હતો તે પણ કેટલાક અંશે શાંત પડી શકે છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના આ સંગઠનની નવી જે રચના ચાલી રહી છે તેમના મહત્વના નિર્ણય વિશે તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.